નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને વિચારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે વિપુલના ઘરનું વાતાવરણ એકદમ ગમગીન હતું, કારણ કે વિપુલ એની માતાના અંતિમ સંસ્કાર કરીને આવ્યો હતો અને માને યાદ કરીને રડી રહ્યો હતો. એની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી. ત્યારે જ એની માનો અવાજ એના કાનમાં ગૂંજવા લાગ્યો. ત્યારે જ એ આજુબાજુમાં જોવા લાગ્યો. ત્યારબાદ વિપુલ કહેવા લાગ્યો કે આજે સવારે જ મારી માએ મને ડૉક્ટર પાસે જવાનું કહ્યું હતું, પરંતુ મેં એને ના પાડી દીધી. મને ક્યાં ખબર હતી કે આજે એનું મૃત્યુ થઈ જશે. મારી માને હું સમયસર ડૉક્ટર પાસે લઈ ગયો હોત તો આજે મારી મા જીવતી હોત. ત્યારે જ વિપુલની પત્ની પણ રડવા લાગી અને કહ્યું કે મારી ભૂલ હતી કે હું માને એકલા છોડીને શાકભાજી લેવા બજારમાં ગઈ. મને ખબર નથી કે મારા ગયા બાદ શું થયું હતું. આખા ઘરમાં આગ ફેલાઈ ગઈ અને મારી સાસુમાં કાયમ માટે અમને છોડીને જતી રહી. આવું બોલીને કિરણ જોર જોરથી રડવા લાગી. આજે એની માતાના શોકમાં પુત્ર અને પુત્રવધૂને ખૂબ જ રડતા જોઈને પાડોશની મહિલાઓ એને શાંત કરી રહી હતી અને એ મહિલાઓ વાતો કરી રહી હતી કે આ લોકોને તો સાસુ અને વહુ વચ્ચે સગી મા દીકરી જેવો પ્રેમ હતો, પરંતુ કુદરતની ઈચ્છા બળવાન છે, આપણે કંઈ નથી કરી શકતા. હજુ તો આવી બધી વાતો ચાલી રહી હતી ત્યારે જ અચાનક પાછળથી કોઈનો અવાજ આવ્યો કે આ બધું શું થઈ રહ્યું છે? આ અવાજ સાંભળીને જ્યારે લોકોએ પાછળ જોયું તો બધા જ આશ્ચર્યચકિત રહી ગયા અને જાણે કે એના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવું લાગ્યું અને ચારે બાજુ હોબાળો મચી ગયો. કિરણ તો એની આંખો પર વિશ્વાસ નહોતી કરી શકતી, કેમ કે એના સાસુ વિમળાબેન એની સામે ઊભા હતા. વિપુલ તો એના અંતિમ સંસ્કાર હમણાં જ કરીને આવ્યો હતો. તો મિત્રો, હવે એ જાણીએ કે જે માતાના અંતિમ સંસ્કાર વિપુલ થોડી વાર પહેલા જ પોતાના હાથે જ કરીને આવ્યો હતો, એ જ માતા એની સામે સહી સલામત કેવી રીતે ઊભી હતી. વિપુલ વિમળાબેનનો એકનો એક દીકરો હતો. પિતાજીના અવસાન બાદ વિમળાબેનના ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં પણ એમણે વિપુલને ખૂબ જ સારું શિક્ષણ આપ્યું અને એની તમામ સુખ સુવિધાઓનો ત્યાગ કરીને વિપુલના તમામ સપનાઓ પૂરા કરવાનો પ્રયાસ કર્યો હતો. વિપુલ પણ આ વાત જાણતો હતો અને ઘણીવાર એની માતાને કહેતો હતો કે હું તમને જીવનના અંત સુધી એકલા નહીં છોડું.
હું હંમેશા તમારી સાર સંભાળ રાખીશ. તમને દરેક સુખ સુવિધા આપવાનો હું પૂરો પ્રયાસ કરીશ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. વિપુલનો અભ્યાસ પૂરો થયો અને એક મોટી કંપનીમાં નોકરી મળી ગઈ હતી અને એ દિવસ પણ આવી ગયો જ્યારે વિપુલના વિવાહ થયા અને કિરણ એની પત્ની બનીને એના જીવનમાં આવી. વિમળાબેન પણ એની વહુને ખૂબ જ પ્રેમ કરતા હતા, કારણ કે વિમળાબેનને કોઈ દીકરી નહોતી, એટલે એ કિરણને દીકરી સમજીને પ્રેમ કરતા હતા. આ બાજુ કિરણ પણ ઘરમાં આવીને ખૂબ જ ખુશ હતી, પરંતુ આ બધું થોડા દિવસો માટે જ ચાલ્યું હતું, કારણ કે કિરણને તો એની માતા સાથે ફોન પર વાત કરવાનું, પાર્ટીમાં જવાનું અથવા તો એના મિત્રો સાથે શોપિંગ કરવાનું અને પૈસા ખર્ચવાનું પસંદ હતું. એને ખરીદી કરવાનું ખૂબ પસંદ હતું. અને વિમળાબેન જ્યારે પણ એની પુત્રવધૂને કોઈ કામ કરવાનું કહેતા ત્યારે એ ખૂબ જ પરેશાન થવા લાગતી અને એને ઘરની જવાબદારીઓ સાથે કાંઈ લેવા દેવા ન હોય એવું વર્તન કરતી હતી. હવે ધીરે ધીરે વહુ પણ હંમેશા એની સાસુની ભૂલો શોધતી રહેતી. ઘણીવાર એ એની સહેલીઓને પણ ફોન પર એક જ વાત કહેતી રહેતી કે મને ખબર નથી કે હું કેવી જગ્યાએ આવી ગઈ છું. અહીં તો દરેકને ફક્ત પોતાની જ ચિંતા છે. હું તો આખો દિવસ કામ કરતી રહું છું, પરંતુ આ લોકોને તો મારી કોઈ કદર નથી. આ લોકોને તો પુત્ર વધુના નામે એક નોકરાણી જોઈતી હતી અને આ લોકો તો એવું જ ઈચ્છે છે કે હું આખો દિવસ રસોડામાં રસોઈનું કામ કરતી રહું. આ ઘરમાં વિવાહ કરીને આવ્યા બાદ તો મારી પોતાની તો કોઈ જિંદગી જ ન હોય એવું લાગી રહ્યું છે. ક્યારેક ક્યારેક તો મને ક્યાંક જઈને મરી જવાનું મન થાય છે. વિમળાબેન આ બધું ખૂબ સારી રીતે સમજતા હતા કે એની વહુ ઘરના કામમાં વધારે રસ નથી લેતી અને એને કોઈ વધારે પરેશાની ન થાય એટલા માટે ઘરના કામની તમામ જવાબદારી વિમળાબેને પોતે સંભાળી હતી. એની વધતી જતી ઉંમરના કારણે એને કામ કરવામાં મુશ્કેલી આવતી હતી, એટલા માટે ક્યારેક ક્યારેક એ પોતાની વહુને ખાલી એની મદદ કરવા માટે કહેતા હતા. પરંતુ કિરણ તો હંમેશા એની સાસુ પર ગુસ્સે થઈ જતી અને ઘણીવાર તો ગુસ્સામાં એવું કહી દેતી કે આ ઘરમાં આવીને તો મારું જીવન બરબાદ થઈ ગયું છે. વહુના આવા વર્તનથી કંટાળીને વિમળાબેને એને કોઈ કામ કરવાનું કહેવાનું બંધ કરી દીધું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ કિરણના વર્તનમાં બદલાવ ન આવ્યો. વિપુલ પણ એની પત્નીના આવા ઘમંડથી નારાજ હતો અને જ્યારે પણ એ એની પત્નીને સમજાવવાનો પ્રયાસ કરતો ત્યારે કિરણ એની સાથે ઝઘડો કરવા લાગતી. એટલે કંટાળીને એણે ઘરના કામ કરવા માટે એક નોકરાણી રાખી લીધી, જેના કારણે એના પર વધારાના ખર્ચનો બોજ વધી ગયો હતો અને એટલે જ વિપુલ એની પત્નીને ખોટા ખર્ચા કરવા માટે પૈસા નહોતો આપી શકતો.
પરંતુ થોડા દિવસો બાદ કિરણે વિપુલને એક હીરાનો હાર લઈ આપવાનો આગ્રહ કર્યો, ત્યારે વિપુલ એની વાતોને ટાળતો રહ્યો, જેનાથી પરેશાન થઈને એક દિવસ કિરણે એની માતાને ફોન કરીને કહ્યું કે હું વિવાહ કરીને આ ઘરમાં આવી છું ત્યારથી પરેશાન થઈ ગઈ છું. મારાથી હવે રોજ રોજ આ બધું સહન નથી થતું. પોતાની દીકરીને આવી રીતે પરેશાન જોઈને કિરણની માએ કહ્યું કે દીકરી, તારે આવી રીતે પરેશાન થવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી એ લોકો તારી વાત ન માને ત્યાં સુધી તું તારી જીદ પર અડગ રહેજે. કિરણને એની માના શબ્દો મગજમાં સંપૂર્ણ રીતે ફિટ થઈ ગયા હતા અને એક દિવસ જ્યારે વિપુલ ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે એ ખૂબ જ થાકેલો હતો. ઘરે પહોંચીને એણે જોયું કે એની પત્ની કિરણનો ચહેરો ગુસ્સેથી ભરાયેલો હતો અને વિપુલ એની પત્નીના ગુસ્સાનું કારણ જાણતો હતો, એટલે એણે એની પત્નીને પાણી લાવવાનું પણ ન કહ્યું અને ચૂપચાપ રસોડામાં જઈને પાણીનો ગ્લાસ લઈ આવ્યો. પરંતુ આજે કિરણ ક્યાં ચૂપ રહેવાની હતી? એ તો બૂમો પાડીને કહેવા લાગી કે તમને ખબર છે કે નહીં, આજે મારી કિટ્ટી પાર્ટીમાં મારી આબરૂના ધજાગરા થઈ ગયા. મારી બધી જ સહેલીઓ પાસે ડાયમંડના હાર હતા અને એ લોકો બધાને બતાવી રહી હતી અને હું છેલ્લા છ મહિનાથી તમારી પાસે હીરાનો હાર માગી રહી છું, પરંતુ તમે મને હજુ સુધી નથી લઈ દીધો. અરે કંજૂસીની પણ હદ હોય છે. મેં ક્યાં તમારી પાસે કોઈ મોટો પહાડ માગી લીધો છે કે તમે ન લાવી શકો? કિરણે આવી હઠ કરી ત્યારે વિપુલે એને પ્રેમથી સમજાવી અને કહ્યું કે કિરણ, અત્યારે મારી પાસે એટલા બધા પૈસા નથી અને મારી મા પણ બીમાર છે અને એની દવાઓનો ખર્ચો પણ કરવો પડે છે અને હવે નોકરાણી રાખ્યા બાદ એના પગારનો ખર્ચો પણ વધી ગયો છે, એટલે જ્યારે મારી પાસે થોડા પૈસા આવશે ત્યારે હું જાતે જ તને તારી પસંદનો હીરાનો હાર લઈ આપીશ. વિપુલની આવી વાત સાંભળીને કિરણ એ સમયે તો ચૂપ થઈ ગઈ અને હીરાના હારના સપના જોવા લાગી. પરંતુ બીજા દિવસે જ્યારે વિપુલ ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે એનો ચહેરો ઉદાસ હતો, કારણ કે છેલ્લા બે મહિનાથી એના કામનો ટાર્ગેટ પૂરો ન થવાના કારણે એના બોસે કંપનીમાંથી કાઢી મૂક્યો હતો. વિપુલને ઉદાસ જોઈને વિમળાબેને એને પોતાની પાસે બેસાડ્યો અને પૂછવા લાગ્યા કે શું થયું દીકરા, તું આટલો બધો ચિંતિત કેમ છે? ત્યારે વિપુલે એની માને કહ્યું કે માં, આજે મને મારી કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. અને પછી કહ્યું કે માં, છેલ્લા બે ત્રણ મહિનાથી ઘરનું વાતાવરણ કંઈક એવું હતું કે જેના કારણે હું મારા કામમાં પૂરું ધ્યાન નહોતો આપી શકતો અને મારા કામનો લક્ષ્ય પૂરો ન કરી શક્યો, જેના કારણે મારા બોસે મને ઠપકો આપ્યો. પરંતુ હું આ બધું કેવી રીતે સહન કરી શકું? એટલે મેં પણ ગુસ્સામાં એને બે ત્રણ વાત કહી દીધી. એના કારણે બોસે મને કંપનીમાંથી છૂટો કરી મૂક્યો છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, મને જલ્દી જ બીજે ક્યાંક એના કરતાં પણ સારી નોકરી મળી જશે.
આટલું કહીને વિપુલ ઉદાસ ભાવે એના રૂમમાં જતો રહ્યો અને વિમળાબેન વિચારી રહ્યા હતા કે હવે ઘરનો ખર્ચો કેવી રીતે મેનેજ કરશું, કારણ કે વિપુલ પાસે તો કોઈ બચત પણ નહોતી. એણે આ ઘર ખરીદવા માટે મહેનત કરીને ભેગા કરેલા પૈસા ખર્ચી નાખ્યા હતા. વિમળાબેનને એના પુત્રની ચિંતા થઈ રહી હતી. બીજી બાજુ જ્યારે વિપુલે નોકરી ગુમાવ્યાની વાત એની પત્નીને જણાવી ત્યારે કિરણ એનું માથું પકડીને બેસી ગઈ અને વિચારવા લાગી કે હવે હું મારા શોખ કેવી રીતે પૂરા કરી શકીશ. ત્યારબાદ વિપુલે એની મજબૂરી વ્યક્ત કરી અને એની પત્ની કિરણને કહ્યું કે આવી પરિસ્થિતિમાં મારે તારી મદદની ખૂબ જરૂર છે. ત્યારે કિરણે આશ્ચર્યચકિત થઈને કહ્યું કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? એટલે વિપુલ એને કહેવા લાગ્યો કે મને આવતા મહિના સુધી નોકરી ન મળે તો ઘરના ખર્ચાનું સંચાલન કરવું મુશ્કેલ બની જશે અને આવી પરિસ્થિતિમાં આપણે નોકરાણીના પગારનો ખર્ચ કેવી રીતે કરી શકીશું? એટલે તું થોડા દિવસ મારી મા સાથે ઘરનું કામ સંભાળવામાં મદદ કર, કારણ કે આ સમયે એક એક પૈસો બચાવવો આપણા માટે ખૂબ જરૂરી છે. વિપુલની આ વાત સાંભળીને કિરણ ખૂબ જ ચિંતિત થઈ ગઈ અને કહેવા લાગી કે તમને તો ખબર છે કે મારાથી આ બધું કામ નથી થઈ શકતું. ખૂબ જ મુશ્કેલીથી હું મારા માટે થોડો સમય કાઢી શકું છું. ત્યારે વિપુલે કહ્યું કે કિરણ, જ્યારે મને સારી નોકરી મળી જશે ત્યારે તું જે કહીશ એ હું તને લાવી આપીશ, પરંતુ કૃપા કરીને અત્યારે એક બે મહિના માટે મને મદદ કરી દે. વિપુલની વાત સાંભળીને કિરણ એના સાસુને ઘરના કામકાજ કરવામાં મદદ કરવા માટે તૈયાર થઈ ગઈ. હવે એક અઠવાડિયું વીતી ગયું હતું. આ બાજુ ઘણી બધી કોશિશ કરવા છતાં પણ વિપુલને કોઈ નવી નોકરી નહોતી મળી રહી અને વિમળાબેન બપોરની રસોઈ બનાવવા માટે રસોડામાં ગયા ત્યારે રસોડામાં પાણી ઢોળાવાના કારણે અચાનક એનો પગ લપસી ગયો અને એ પડી ગયા. જ્યારે વિપુલે માતાની બૂમ સાંભળી એટલે તે દોડીને રસોડામાં આવ્યો અને એની પત્નીની મદદ લઈને વિમળાબેનને બેડ પર સુવડાવ્યા, પરંતુ વિમળાબેનને દુખાવો થઈ રહ્યો હતો અને ધીમે ધીમે પીડા વધતી જઈ રહી હતી. એની હાલત ખરાબ હોવાનું જાણીને વિપુલ એને ડોક્ટર પાસે લઈ ગયો. ડોક્ટરે એની તપાસ કરીને જણાવ્યું કે એના હાથના હાડકામાં ફ્રેક્ચર થયું છે અને એની કમરમાં પણ ખૂબ દુખાવો થઈ રહ્યો હતો, જેના કારણે ડોક્ટરે એને થોડો સમય આરામ કરવાનું કહ્યું. હવે વિપુલ એની નોકરી ગુમાવવાથી અને એની માતાની ઈજાના કારણે ખૂબ જ પરેશાન હતો. હવે એનો ખર્ચો પણ ખૂબ વધી ગયો હતો, પરંતુ એના કરતાં પણ વધુ કિરણને ચિંતા હતી, કારણ કે એક તરફ નોકરાણી જતી રહી હતી અને બીજી તરફ એની સાસુ જે આખો દિવસ ઘરે નોકરાણીની જેમ કામ કરતી હતી એ હવે પલંગ પર બેસી ગઈ હતી.
હવે રસોઈ, વાસણો સાફ કરવા અને કપડાં ધોવા, આ બધા જ કામકાજની જવાબદારી કિરણ પર આવી ગઈ હતી અને સાથે સાથે વિમળાબેનનું બધું જ કામ એને જ કરવાનું હતું. જો કે વિમળાબેન જેમ તેમ કરીને લાકડીના સહારે બાથરૂમમાં જઈ શકતા હતા, પરંતુ એને દવાઓ આપવી અને એના નાના નાના કામો પણ કિરણને મુશ્કેલ લાગતા હતા. વિપુલ નોકરીની શોધમાં વહેલી સવારે ઘરેથી નીકળી જતો અને બાળકોને પણ સવારે સ્કૂલે જવાનું હોય એટલે કિરણને સવારે વહેલા ઉઠવું પડતું હતું. એકવાર સવારે નાસ્તો કરીને કિરણ એના રૂમમાં જઈને બેઠી હતી ત્યારે જ એની મમ્મીનો ફોન આવ્યો અને ફોન પર વાત કરવાનું શરૂ કર્યું અને કહેવા લાગી કે મમ્મી, તને ખબર છે કે મારા પર કેવડી મોટી સમસ્યા આવી ગઈ છે? હું અત્યારે આખો દિવસ એક નોકરાણીની જેમ કામ કરવામાં વ્યસ્ત રહું છું. એક પળ માટે પણ મને શાંતિ નથી મળતી. આ સમયે તમારી દીકરીની હાલત એક નોકરાણી કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. કિરણ એની મા સાથે ફોન પર વાત કરી રહી હતી ત્યારે અચાનક વિમળાબેનનો અવાજ આવ્યો કે વહુ, મને એક કપ ચા બનાવી આપો ને, મને ખૂબ ઠંડી લાગે છે. એની સાસુમાની વાત સાંભળીને કિરણે એની માને કહેવાનું શરૂ કર્યું કે હું શું કરું માં, મને તો કાંઈ ખબર નથી પડતી, મારી સાસુ ક્યારે સાજી થશે? હવે તો ઘણા દિવસો થઈ ગયા છે, પરંતુ હજુ પણ એ પથારીમાં પડી રહે છે. મને તો એવું લાગે છે કે એને કોઈ દુખાવો નથી, પરંતુ એ ખોટે ખોટી દુખાવો હોવાનો ઢોંગ કરી રહી છે અને આખો દિવસ ઘરનું કામ કરીને હું તો પાગલ થઈ જઈશ. મારી સાસુ તો મહારાણીની જેમ આખો દિવસ પથારીમાં આરામ કરે છે. જ્યારે મા દીકરી ફોનમાં વાતો કરી રહ્યા હતા ત્યારે ફરીથી વિમળાબેનનો અવાજ આવ્યો કે કિરણ, ઘરનું કામકાજ થઈ ગયું હોય તો મારા માટે ચા નાસ્તો બનાવી આપજે ને, મને ખૂબ ભૂખ લાગી છે. સાસુનો અવાજ સાંભળતા જ કિરણ ગુસ્સામાં ફોન મૂકીને ઊભી થઈ અને પગ પછાડતી પછાડતી રસોડામાં ગઈ અને ચા નાસ્તો તૈયાર કરીને એની સાસુ સામે ફેંકીને કહ્યું કે થોડો સમય ધીરજ નથી રાખી શકતા? હું પણ માણસ છું. હું સવારથી કામ કરી કરીને થાકી ગઈ હતી એટલે થોડી વાર માટે મારા રૂમમાં જઈને આરામ કરવા બેઠી, તો તમને એવી કઈ મોટી મુસીબત આવી ગઈ હતી કે રાડે રાડ કરવા લાગ્યા હતા? થોડી વાર માટે પણ તમારાથી ભૂખ સહન નથી થતી? પુત્રવધૂના આવા કડવા શબ્દો સાંભળીને વિમળાબેનની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું કે વહુ, મને પણ વારંવાર તને તકલીફ આપવાનું નથી ગમતું, પરંતુ હું શું કરું? મજબૂરીના કારણે હું પથારી પર સૂઈ રહી છું. આજે મારી આવી હાલત ન હોત તો હું ક્યારેય બેઠી ન હોત. અને આમ પણ સુખ દુઃખ અને મુશ્કેલીના સમયમાં પરિવારના લોકો જ એકબીજાને કામ આવે છે. એટલે કિરણે કહ્યું કે જ્યારે બેઠા બેઠા બધું જ મળી જતું હોય તો પછી આવા નકામા ભાષણો આપવાની શું જરૂર છે? હજુ તો આ બધી વાતો ચાલતી હતી ત્યારે જ કિરણનો ફોન ફરીથી રણકવા લાગ્યો અને ફરી એની માએ એને ફોન કર્યો કે દીકરી કિરણ, તારી આવી હાલત જોઈને મને તારી ચિંતા થાય છે કે મારી દીકરી કેટલી બધી મુશ્કેલીનો સામનો કરી રહી છે. ત્યારે કિરણે કહ્યું કે શું કરું માં, એક બાજુ હું આર્થિક તંગીનો સામનો કરી રહી છું અને બીજી બાજુ આખો દિવસ મારી સાસુના નખરા સહન કરવા પડે છે. હવે તો મને કંઈ સમજાતું નથી કે આ મારી સાસુથી કેવી રીતે છુટકારો મેળવવો. જો હું એને વૃદ્ધાશ્રમમાં મોકલવાનું કહું તો તમારા જમાઈ આ વાત ક્યારેય મંજૂર નહીં કરે. એટલે તમે જ મને કહો કે આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવી શકું? ત્યારે એની માએ કહ્યું કે દીકરી, તું ચિંતા ન કર, મારી પાસે આ સમસ્યાનો ઉકેલ પણ છે. એની માની આ વાત સાંભળતા જ કિરણ ખૂબ આનંદથી પૂછવા લાગી કે એવો કયો ઉપાય છે માં, મને જલ્દી બતાવો. ત્યારે એની માએ કહ્યું કે મારી પાસે એક ઉપાય છે જે તારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરશે અને એ ઉપાય એવો છે કે એક કાંકરે બે પક્ષીઓને મારી નાખશે. એટલે કિરણે કહ્યું કે માં, તમે કહેવા શું માગો છો, મને કાંઈ સમજાતું નથી. એટલે એની માએ કહ્યું કે અરે દીકરી, જો તારે તારી સાસુથી છુટકારો મેળવવો હોય તો પછી તું એને તારા રસ્તામાંથી હટાવી કેમ નથી દેતી? તારી બધી જ સમસ્યાઓ ખતમ થઈ જશે. ત્યારબાદ ન તો તારે આ રોજ રોજની પરેશાનીઓનો સામનો કરવો પડશે કે ન તો તારે એની દવાઓનો ખર્ચો ઉઠાવવો પડશે. અને સૌથી સારી વાત તો એ હશે કે તને તારી સાસુના વીમાના પૈસા પણ મળશે. મમ્મીની આવી વાત સાંભળીને કિરણે મોઢું ચડાવીને કહ્યું કે માં, તમે પણ કેવી વાતો કરી રહ્યા છો? હું મારી સાસુને મારા રસ્તામાંથી કેવી રીતે હટાવી શકું? એની માં કંઈ બોલે એ પહેલાં જ કુરિયરવાળાએ ડોરબેલ વગાડ્યો એટલે કિરણે ફોન કટ કરી દીધો અને કુરિયર લેવા માટે જતી રહી અને ફરી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ. પરંતુ કામ કરતી વખતે કિરણ એની માતાએ કહેલી વાતો યાદ કરી રહી હતી અને આખો દિવસ એ જ વિચાર કરી રહી હતી કે આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે શોધવો. ત્યારબાદ એ એની માએ આપેલા સૂચન પર વિચારવા લાગી. પહેલાં તો એની માની વાત એને હાસ્યાસ્પદ લાગતી હતી, પરંતુ હવે તે એ દિશામાં પગલું ભરવાનું વિચારી રહી હતી. એને એવું લાગવા લાગ્યું હતું કે આવું પગલું ભરીને હું મારી બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકીશ. ઘણો વિચાર કર્યા બાદ એને એક વિચાર આવ્યો અને બીજા દિવસે સવારે વિમળાબેને એના દીકરાને કહ્યું કે વિપુલ, મારે આજે ડૉક્ટર પાસે જવું છે. એટલે વિપુલે કહ્યું કે માં, હું આજે તમારી સાથે નહીં આવી શકું, કારણ કે આજે મારો ઇન્ટરવ્યૂ છે અને મને એવું લાગે છે કે આજે મને નોકરી મળી જશે, એટલે હું તમને કાલે ડૉક્ટર પાસે લઈ જઈશ. આટલું કહીને વિપુલ એની માના આશીર્વાદ લઈને ઇન્ટરવ્યૂ આપવા માટે જતો રહ્યો.
વિપુલના ગયા બાદ કિરણ એની સાસુને રસ્તામાંથી હટાવવાનો પ્લાન બનાવવા લાગી અને રસોડામાં જઈને ગેસનું રેગ્યુલેટર ચાલુ કરીને મૂકી દીધું અને ઝડપથી પૈસા અને થેલી લઈને શાકભાજી લેવા બજારમાં જતી રહી. અને બહાર જતી વખતે કિરણે ઘરની તમામ લાઇટો બંધ કરી દીધી હતી અને વિમળાબેન ઘરમાં એકલા હતા, પરંતુ એ ગાઢ નિંદ્રામાં સૂતેલા હતા. કિરણના ગયા બાદ વિમળાબેન ઊંઘમાંથી ઉઠી ગયા અને વહુને પાણી આપવા માટે બોલાવતા હતા, પરંતુ વહુએ કોઈ જવાબ ન આપ્યો. લગભગ એક કલાક બાદ રસોડામાં આગ ફાટી નીકળી અને આખું ઘર ધુમાડાથી ભરાઈ ગયું હતું. કિરણ જ્યારે બજારમાંથી શાકભાજી ખરીદી રહી હતી ત્યારે એણે દૂરથી એના ઘરમાંથી નીકળતો ધુમાડો જોયો અને ધુમાડો જોતા જ એ વિચારવા લાગી કે આજે મારા નસીબ મારા પર મહેરબાન છે, હવે મારી બધી જ પરેશાનીઓ ખતમ થઈ જશે, હવે મારે મારી સાસુની સેવા નહીં કરવી પડે અને મારી સાસુના ઇન્સ્યોરન્સના દસ લાખ રૂપિયા મને મળશે. કિરણ મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ રહી હતી, પરંતુ એણે એની ખુશી એના ચહેરા પર દેખાવા ન દીધી. ત્યારબાદ ઘર તરફ આવવા લાગી અને એણે જોર જોરથી બૂમો પાડવાનું શરૂ કર્યું. થોડી વારમાં જ નજીકમાં રહેવાવાળા લોકો એકઠા થઈ ગયા અને કિરણ જાણે કે એની સાસુની ખૂબ જ સેવા કરતી હોય એવો ઢોંગ કરીને રડવા લાગી અને ઘરની અંદર જવા લાગી. ત્યારે ત્યાં ઊભેલા લોકોએ એને અંદર જતા અટકાવી લીધી અને એ સમયે જ વિપુલ પણ ઘરે આવી ગયો હતો. એને નોકરી મળી ગઈ હતી, એના કારણે વિપુલ ખૂબ જ ખુશ હતો. પરંતુ જ્યારે એ ઘરે આવ્યો અને જોયું કે ફાયર બ્રિગેડવાળા એના ઘરમાં ઘૂસીને આગ બુઝાવવાની તૈયારી કરી રહ્યા હતા અને ઘરની બહાર લોકોની ભીડ જામી હતી, કિરણ જોર જોરથી રડી રહી હતી અને વારંવાર એવું કહી રહી હતી કે કોઈ મારી સાસુમાને બચાવી લ્યો. એની આ વાત સાંભળીને વિપુલના હાથમાંથી મીઠાઈનું બોક્સ પડી ગયું અને ધ્રુજતા સ્વરે કહેવા લાગ્યો કે કિરણ, શું થયું છે અને માં ક્યાં છે? ત્યારે કિરણે રડતા રડતા ઘર તરફ ઈશારો કરીને કહ્યું કે માં ઘરમાં છે. આ સાંભળીને વિપુલ બૂમો પાડતો પાડતો ઘર તરફ દોડ્યો, પરંતુ ત્યાં સુધીમાં તો ઘણું બધું મોડું થઈ ગયું હતું. ઘરમાં લાગેલી આગ તો ઓલવાઈ ગઈ હતી, પરંતુ અંદર જઈને જોયું તો એક વૃદ્ધ સ્ત્રીની લાશ પડી હતી અને એ આગના કારણે ખરાબ રીતે દાઝી ગઈ હતી. આ બધું જોઈને વિપુલને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું અને મા મા કરતો કરતો વિપુલ જોર જોરથી રડવા લાગ્યો અને બીજી તરફ કિરણ પણ જાણે એની દુનિયા છીનવાઈ ગઈ હોય એમ બૂમો પાડવા લાગી. ત્યારબાદ બધા જ સગા સંબંધીઓને જાણ કરવામાં આવી અને બે કલાક બાદ વિમળાબેનના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. ત્યારબાદ બધા જ ઘરે પહોંચી ગયા હતા અને રસોડામાંથી ફેલાયેલી આગના કારણે રસોડા અને હોલને ખૂબ જ નુકસાન થયું હતું, પરંતુ અન્ય રૂમોમાં કોઈ ખાસ નુકસાન નહોતું થયું.
વિપુલ એના ઘર સામે જોઈને એની માને યાદ કરી રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે આ ઘરમાં મારી મા સાથે જોડાયેલી ઘણી બધી યાદો છે. બીજે બાજુ કિરણ રડવાનો ઢોંગ કરતી હતી અને ચિંતા કરતી હતી કે એની મમ્મી હજુ સુધી કેમ અહીં આવી નહીં હોય. વિપુલ એની માના મૃત્યુના દુઃખમાં સતત રડી રહ્યો હતો અને આ જોઈને કિરણ પણ રડવા લાગી અને દુઃખ વ્યક્ત કરવા લાગી. પાડોશની મહિલાઓ કિરણને ગળે લગાવીને આશ્વાસન આપવા લાગી, પરંતુ કિરણની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી. ત્યારે જ અચાનક દરવાજામાંથી કોઈ અંદર આવ્યું અને અવાજ સંભળાયો કે શું થયું છે, આ બધું શું છે? આ અવાજ સાંભળીને લોકો પાછળ ફરીને જોવા લાગ્યા. ત્યારે જ અચાનક બધા જ લોકો હેરાન રહી ગયા અને જ્યારે વિપુલે પાછળ ફરીને જોયું ત્યારે એના આશ્ચર્યનો પાર ન રહ્યો, કારણ કે ત્યાં બીજું કોઈ નહીં પરંતુ વિમળાબેન પોતે ઊભા હતા. વિપુલ એને ત્યાં ઊભેલા જોતા જ દોડીને માને ગળે લાગી ગયો અને વિમળાબેનને પોતાની સામે ઊભેલા જોઈને એની વહુ કિરણની આંખો ફાટી રહી ગઈ અને એને ચક્કર આવવા લાગ્યા અને જોર જોરથી રડવા લાગી. એને કાંઈ સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે અને વિચારી રહી હતી કે આ કેવી રીતે શક્ય બને કે મારી સાસુના અંતિમ સંસ્કાર કરીને હમણાં જ ઘરે આવ્યા છીએ, પરંતુ એ તો અમારી સામે ઊભા છે. અને જો મારી સાસુ અહીંયા ઊભા હોય તો એ મહિલા કોણ હતી કે જેના થોડી વાર પહેલા અમે અંતિમ સંસ્કાર કર્યા હતા? હવે બધા જ લોકોને આ પ્રશ્નોનો જવાબ જાણવો ખૂબ જરૂરી બની ગયો હતો. વાસ્તવમાં એવું થયું હતું કે કિરણ જ્યારે રેગ્યુલેટર ખોલીને માર્કેટમાં જવા નીકળી હતી ત્યારબાદ તરત જ એનો ડોરબેલ વાગ્યો. ત્યારે ગેસ હજુ આખા ઘરમાં ફેલાયો નહોતો, એટલે વિમળાબેન તરત જ ઊભા થયા અને દરવાજો ખોલ્યો. એણે સવારથી કંઈ પણ ખાધું પીધું નહોતું અને નબળાઈના કારણે ચક્કર આવવાથી એ નીચે પડી ગયા. ત્યારે જ વિમળાબેનની નજીકની સહેલી એના પુત્ર સાથે એની ખબર પૂછવા માટે એના ઘરે આવી હતી, પરંતુ એની સહેલીએ વિમળાબેનને આવી હાલતમાં જોયા ત્યારે એ અને એનો પુત્ર એની કારમાં બેસાડીને હોસ્પિટલમાં લઈ ગયા. અને ત્યારબાદ કિરણની મા કિરણને શીખવાડવા માટે એના ઘરે આવી હતી કે તારા સાસુને કેવી રીતે તારા રસ્તામાંથી હટાવી દેવાય. પરંતુ જ્યારે એની મા ઘરમાં આવી અને ચારે બાજુ અંધકાર જોયો એટલે એમણે એની દીકરીને બોલાવીને બૂમ પાડી, પરંતુ કોઈ જવાબ ન મળ્યો. એટલે એણે લાઇટ ચાલુ કરી. લાઇટ ચાલુ થતાં જ ઘરમાં ગેસ ફેલાયેલો હોવાના લીધે આગ લાગી ગઈ અને આગે આખા ઘરને લપેટમાં લઈ લીધું. ત્યારે જ કિરણની મા બૂમો પાડવા લાગી, પરંતુ ધુમાડાના કારણે એને કંઈ દેખાતું નહોતું અને બહાર નીકળીને જીવ બચાવવાનો કોઈ રસ્તો નહોતો.
અને આ બાજુ વિમળાબેન ખોરાક ન મળવાના કારણે ખૂબ જ નબળા પડી ગયા હતા, એટલે ડોક્ટરે એને ગ્લુકોઝનો બાટલો ચડાવ્યો હતો, જેના કારણે એને ઘરે આવવામાં થોડું મોડું થયું હતું. અને જ્યારે કિરણે ઘરમાંથી ધુમાડાના ગોટા ઉડતા જોયા ત્યારે એ એવું વિચારીને ખુશ થઈ હતી કે આખરે એણે એના રસ્તામાંથી સાસુ નામનો કાંટો હટાવી દીધો છે. પરંતુ એને ક્યાં ખબર હતી કે એના ઘરમાં એની સાસુ નહીં પરંતુ એની મમ્મી જીવતી સળગી રહી હતી. કિરણ તો અંદરથી ખૂબ જ ખુશ હતી, એની બધી જ પરેશાનીઓ દૂર થઈ ગઈ છે. પરંતુ અંતિમ સંસ્કાર થયા બાદ એની સાસુને એની સામે ઊભેલા જોયા ત્યારે એની આંખો ફાટી રહી ગઈ. આ બાજુ વિમળાબેન પણ એ સમજી શક્યા નહીં કે એમના ઘરમાં આ બધું શું થઈ રહ્યું છે. અને જ્યારે એણે એવું કહ્યું કે નબળાઈના કારણે હું પડી ગઈ હતી અને મારી સહેલી મને ડોક્ટર પાસે લઈ ગઈ હતી, ત્યારે જ આખો મામલો સ્પષ્ટ થઈ ગયો હતો. પરંતુ હજુ સુધી એ સ્પષ્ટ નહોતું થયું કે આખરે આ આગમાં મૃત્યુ કોણ પામ્યું છે. હવે એ જાણવા માટે પોલીસને બોલાવવામાં આવી અને પાડોશના તમામ સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. ત્યારબાદ જાણવા મળ્યું કે વિમળાબેન ઘરની બહાર નીકળ્યા એના થોડા સમય બાદ કિરણની મમ્મી આવી હતી અને પોલીસે કહ્યું કે જે મહિલાનું મૃત્યુ થયું હતું એ બીજું કોઈ નહીં પરંતુ કિરણની મમ્મી હતી. આ સાંભળીને કિરણના હૃદયના ધબકારા વધવા લાગ્યા અને એને કાપી નાખો તો લોહી ન નીકળે એવી સ્થિતિ થઈ ગઈ હતી અને એ વિચારવા લાગી હતી કે આ બધું મેં શું કરી દીધું. પરંતુ હવે તો ઘણું બધું મોડું થઈ ચૂક્યું હતું, હવે શું થઈ શકે? મિત્રો, મોટા ભાગના વડીલો પાસેથી સાંભળવા મળ્યું છે કે જે લોકો ખાડો ખોદે છે એ પોતે જ એ ખાડામાં પડે છે. આજે આ હકીકત સાબિત થઈ ગઈ હતી. હવે તો કિરણને પણ સમજાઈ ગયું હતું કે મેં જે ઝાડ મારી સાસુ માટે પાથરી હતી એ ઝાડમાં આજે મારી મા ફસાઈ ગઈ છે અને આગમાં ખરાબ રીતે દાઝી જવાના કારણે એક દીકરીના હાથે જ માની જિંદગીનો અંત આવ્યો હતો. આ એક કુદરતનો ન્યાય હતો અને આ ન્યાય જોઈને કિરણ પાસે બોલવા માટે કોઈ શબ્દો નહોતા. કિરણના ખોટે ખોટા નાટક કરવાના આંસુ આજે વાસ્તવિક આંસુમાં પરિવર્તિત થઈ ગયા હતા. કિરણ ઉપર હવે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો અને જોર જોરથી રડી રહી હતી. ત્યારે જ વિમળાબેન એને સાથ આપીને એને ગળે લગાવીને આશ્વાસન આપવા લાગ્યા. સાસુના આવા પ્રેમને જોઈને કિરણનું મન એને ધિક્કારી રહ્યું હતું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.